ગુજરાત અને દેશ માટે પ્રેરણાદાયક કિસ્સો સામે આવ્યો છે જ્યાં નાયબ મુખ્યમંત્રીના શહેરમાં પોલીસ માત્ર કાયદાની રક્ષક નહીં પરંતુ એક નિર્દોષ બાળકીની રખેવાર બની છે સુરતના દેલાડવા તળાવ પાસે માત્ર એક દિવસની નવજાત બાળકી ત્યજી દેવાઈ હતી પરંતુ એ સમયે માનવતાની સાચી ઓળખ આપી સુરત પોલીસે ત્યજી દેવાયેલી આ બાળકી માત્ર બચાવી જ નહીં પણ તેને પોતાનું નામ અને ઓળખ પણ આપી બાળકીનું નામ રાખવામાં આવ્યું હસ્તી લોકોની સુરક્ષા સાથે સામાજિક જવાબદારીનું શ્રેષ્ઠ ઉદાહરણ સુરત પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યું બાળકીના નામાંકરણ સમયે હૃદયસ્પર્શી દ્રશ્યો જોવા મળ્યા આ કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનર પણ ઉપસ્થિત રહ્યા નવજાત બાળકીની ચોવીસ કલાક મહિલા પોલીસ કર્મીઓ દ્વારા મમતા અને સંવેદનાથી દેખરેખ રાખવામાં આવી રહી છે સુરત પોલીસનો આ માનવતાભર્યો અભિગમ અભિગમ આજના સમાજ માટે સાચે જ પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે આજથી છે દિવસ પહેલા પોલીસ સ્ટેશન સુરત શહેરના વિસ્તારમાં ગામ આવે છે ત્યાંથી સરપંચ શ્રી હાર્દિકભાઈ એના ફોન આયા અમારે પોલીસ પીઆઈ ઉપર કે તલાબના પાડા ઉપર જોએ કોઈ એકદમ તાજા જ જન્મેલી દીકરીના કોઈ રાત્રે 10 વાગે જોએ મુકીને જતો રહે છે તાત્કાલિક પોલીસની ટીમ પહોંચી જોએ અમારી પોલીસ ગાડી પહોંચી સાતો સાત 108 ને ભી અમે લોકો તો મેસેજ કરી દીધા હતા જારે અમારા પોલીસ મહિલા અમારી અધિકારીઓ પહોંચી ત્યાં જોએ ત્યાં જોયું કે એક દીકરી જોએ અને તુરંત તાજી જન્મેલી દીકરીને કોઈ મૂકીને જતા રહ્યા છે રાત્રે દસ વાગે ઠંડી ખૂબ ઠંડ પણ હતી જોઈએ અને આમાં છતાં જો દીકરી હતી હસતી હતી જોઈએ તો એના સ્માઇલ જોઈને જોઈએ એના નામ બી અમે લોકો હસ્તી રાખ્યા જોઈએ અને તાત્કાલિક એના હોસ્પિટલ લઈ ગયા હોસ્પિટલમાં એના સારવાર સારવાર અને ચેકઅપ થયા જોઈએ એકદમ સંપૂર્ણ હેલ્ધી ડોક્ટરશ્રી જણાયેલ કે હેલ્ધી દીકરી છે જોએ અને પછી તુરંત સીડબ્લ્યુ સી જો સેન્ટર છે ચાઇલ્ડ વેલફેર સેન્ટર છે કધાર ગામમાં ત્યાં એના મૂકવામાં આવેલા છે અને આજે છઠ્ઠા દિવસ છે એના તો દીકરીના આજે નામકરણ અને છઠ્ઠીને પૂજન બી ડિંડોલી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અમારા પોલીસ પરિવાર અને અમારા મીડિયાના મિત્રો અને અમારા જો નગરજનોના પ્રજન્સ કરવામાં આવેલા અને નામ પણ હસ્તી રાખવામાં આવે અને કાયદાકીય રીતે જો પ્રક્રિયા કરવાની હોય છે આ અમે લોકો કરીએ છીએ જો ડીએનએ લેવાના હતા બધા અમે આ પ્રક્રિયાના ભાગરૂપે અમે બધા કરીએ છીએ સાથ જો આ દીકરીને સુંદર ભવિષ્ય રહે એના બી જો સરકારીને ધારાધોરણ મુજબ જો એડોપ્શન કારવાહી થાય આ તો આગળની પ્રક્રિયાઓ છે અત્યારે અમે લોકો એના નામ હસ્તીના નામે એકાઉન્ટ બેંક એકાઉન્ટ ખોલીએ છીએ અને આ એકાઉન્ટ બધા અમે લોકો જો પોલીસ ડિપાર્ટમેન્ટમાં તમામ નાનાથી મોટા કર્મચારી અધિકારીઓ એના બદલો કન્ટ્રીબ્યુટ કરશે અને જ્યારે ફાઇનલી હસ્તીને જો નવા ઘર મળશે ત્યારે અમે લોકો એના સીટ પર કરી દેવાના છે આ એક બહુ જ સુંદર જો અમારા એક વાત કરીએ કે અમારે સમાજ જો છે સમાજમાં દીકરીઓને સૌથી જ્યાં મહત્વ હોય છે જો એ અમે લોકો પૂજીએ છીએ જ્યારે નવરાત્રિ હોય છે તો એના માતા તરીકે પૂજીએ છીએ અને આજે અમારે પોલીસ સ્ટેશનના એક દુર્ભાગ્યમાં બી એક સૌભાગ્ય મળેલા છે કે અમે એના જો અમે લોકોની સેવા કરવાના એના નામણ કરવાના અને એના લાલન પાલનમાં જો જેટલા બી મદદ હોય એટલા કરવાનો જો મોકો મળ્યા છે તો એના માટે હું ડિંડોલી પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ સિનિયર અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઉમેદ રાખું છું કે માતા રાણીની કૃપાથી આ અમારી દીકરી હસ્તી એને ખૂબ સુંદર ભવિષ્ય બનશે અને આ બધા લોકો આવ્યા છો તો આપ થકી પણ અમે મેસેજ બધાને આપીએ છીએ એવા પેરેન્ટ્સના કે જો દીકરીઓના જોઈને જો મૂકી દેતા હોય યા કોઈ બીજા કારણસર મૂકી દેતા હોય તો એવા નહીં કરવા જોઈએ જોઈએ અમારા જો દીકરી જો અમારા આજ સમાજના ભવિષ્ય છે જોએ તો બધા લોકોને વિનંતી છે કે એવા કોઈ પણ કૃત્ય નહીં કરવા જોઈએ જેના લીધે આ પ્રકારની સ્થિતિ આવે આ તો સરપંચશ્રી તાત્કાલિક જોઈ લીધા રાત્રેમાં જોઈએ અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળી ગઈ પોલીસ પહોંચી ગઈ અને પૂરી અમે લોકો લઈ આવ્યા લો નહીં ખબર પડી હોત તલાબને પાળે હોત અને જંગલી જાનવરો ફરતા હોય સવારે એટલે ઠંડી પડતી હોય તો કોઈ આઘાટીત બનાવ બની શકતા હોય તો બધાના અમે વિનંતી કરીએ છીએ એવા કોઈ પણ પ્રકારનો કોઈ કૃત નહીં કરે અને આ એક બહુ સુંદર દાખલા છે પ્રજા અને પોલીસના સંકલનના ગામના સરપંચશ્રી એના પૂરી ટીમ અમે જાણ કરી અને પોલીસ એને લઈ આવી સીડબ્લ્યુસી જો સરકારી અમારી સંસ્થા હોસ્પિટલ મીડિયા આ બધા લોકોને એક ખૂબ સારા સંકલન છે અને બધા વતી જોઈએ અમે ઉંમરવાળાશ્રી વિનંતી કરીએ છીએ કે દીકરીને ખૂબ સુંદર ભવિષ્ય